શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન બિહારી લાલની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થાચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. ભગવાનના અમૃતમય મુખારવિંદમાંથી નીકળેલા અમૃત જેવા વચન એને કહેવાય છે વચનામૃત. શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું સાતમું વચનામૃત. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો છોતેરના માક્ષર સુધી દસમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, શાસ્ત્રમાં જ્યાં જ્યાં અધ્યાત્મ વાર્તા આવે છે તે કોઈને સમજાતી નથી અને ભ્રમી જવાય છે. માટે એ અધ્યાત્મ વાર્તા જેમ છે તેમ યથાર્થપણે અમે કહીએ છીએ તે સર્વે સાંભળો. જે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ દેહને વિશે એકાત્મપણે જે વર્તવું તે એ જીવનું અન્વયપણું છે અને એ ત્રણ દેહ થકી પૃથકપણે અલગપણે સત્તા માત્ર જે કહેવો તે જીવનું વ્યતિરેકપણું છે.
તથા વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ત્રણ શરીરે સહિત જે ઈશ્વરને કહેવા તે ઈશ્વરનું અન્વયપણું છે અને એ ત્રણ શરીરથી પૃથક અલગ ને સત્તા માત્રપણે કહેવા તે ઈશ્વરનું વ્યતિરેકપણું છે. તથા માયા અને માયાના કાર્ય જે અનંત કોટી બ્રહ્માંડ તેને વિશે વ્યાપકપણે જે અક્ષરબ્રહ્મને કહેવા તે એનું અન્વયપણું છે અને એ સર્વેથી વ્યતિરેક સચ્ચિદાન સચ્ચિદાનંદપણે જે અક્ષરબ્રહ્મને કહેવા તે એનું વ્યતિરેકપણું છે. તથા અક્ષરબ્રહ્મ, ઈશ્વર, જીવ, માયા અને માયાના કાર્ય જે બ્રહ્માંડ એમને વિશે જે શ્રી કૃષ્ણ ભગવાનને અંતર્યામીપણે કહેવા અને નિયંતાપણે કહેવા તે એ ભગવાનનું અન્વયપણું છે અને એ સર્વેથી પૃથકપણે અલગપણે કરીને પોતાના ગોલોકધામને વિશે જે બ્રહ્મજ્યોતિ તેને વિશે રહ્યા છે એમ જે કહેવું તે એ ભગવાનનું વ્યતિરેકપણું છે. અને એ પુરુષોત્તમ ભગવાન અક્ષરબ્રહ્મ, માયા, ઈશ્વર અને જીવ એ પાંચ ભેદ તે અનાદિ છે. ઇતિ વચનામૃતમ શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું સાતમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. અનંત કોટી બ્રહ્માંડોને વિશે જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ આ બધા જ છે. એ બધાના અંતર્યામી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ છે. એ સર્વના આત્માને વિશે ભગવાન અખંડ બિરાજમાન છે અને ભગવાન અલગ છે, નિયંતા છે, સર્વના કારણ છે, સર્વના ઉપરી છે, એની ઉપર કોઈ નથી. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ એક જ છે. ઈશ્વર અનેક કહેતા, ઈશ્વર કહેતા દેવતાઓ અનેક છે, પણ ભગવાન એક જ છે. સબકા માલિક એક, ભગવાન બે નથી. એટલે એ ભગવાન અનંત કોટી બ્રહ્માંડોમાં રહેલા જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એના નિયંતા છે અને સર્વ સર્વથી પૃથકપણે કરીને પોતાના ગોલોકધામને વિશે જે બ્રહ્મજ્યોતિ તેને વિશે રહ્યા છે એમ જે કહેવું તે ભગવાનનું વ્યતિરેકપણું છે. અને એ પુરુષોત્તમ ભગવાન અક્ષરબ્રહ્મ, માયા, ઈશ્વર અને જીવ એ પાંચ ભેદ તે અનાદિ છે. માટે ભગવાન તો ભગવાન જ છે. ભગવાન તુલ્ય થઈ શકે પણ ભગવાન ન થઈ શકે. જેમ છાશ હોય દૂધ જેવી છે, એમ દૂધની ઉપમા આપી શકાય.